ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો આપણે આજ સવારમાં વ્લોગ ચાલુ કરી દીધો છે ને કદાચ આ વ્લોગ આવીએ ને ત્યાં આપણે પાછા વિવાહ કરીને આવતા રહ્યા, આપણે પાછા લગ્ન કરીને અને આવતા રહીશું. હાલો તો હે ને રોટલીને એવું બનાવી નાખીને જાય. આજકાલ હે ને મહેંદીને કોણ પડ્યો રહ્યો ને તે ઓછી મહેંદી આવી, પણ તો એ મસ્ત જ છે, પણ પાછળ હે ને જરાય દેખાતી જ નથી એવી મહેંદી છે. જો હવે પછી કલર ઘાટો થાય કે શું થાય ને, હજી તો આપણે ભાણા કર્યું ને રોટલી કર્યું ને તો લગભગ આમાંથી ને વહી જાય. અને પડ્યો રહ્યો ને એ હશે કદાચ કે થોડાક દી થોડાક દી નહીં પણ વીહક દી સુધી કોણ પડ્યો રહ્યો ને એટલે ઓછી આવી હશે, એવું હોય તો હોય કદાચ. હાલો તો આપણે ફટાફટ રોટલી બનાવી નાખી અને પછી વ્લોગ કન્ટિન્યુ કર્યું, કારણ કે હજી મારે એને વાળ સ્ટ્રેટ કરવો છે જરા જરા, એવું બધું કામ બાકી છે. હાલો તો ફટાફટ કામ કરી લઈને, મારા પપ્પા ઉતાવળ કરીએ ને તો વાળ સ્ટ્રેટ નહીં થાય. હાલો તો જો વાગી ગયા છે નવ અને હવે અમે નીકળી જાય ફટાફટ. અને વાં પૂછ્યું ને તો હેર સ્ટાઇલ બે સ્ટાઇલ વાળ છૂટા રાખ્યા ને એ બધું છે ને થઈ જાહે હુકરીને માળા જેવું. હાલો તો ફટાફટ જઈને જઈને ઠેલા પડ્યા છે લેતા જઈને. જયદીપભાઈ ગાડી કાઢે છે ને રસિકભાઈ ને લાખીમાં ની આવે છે, તો જોઈએ આવી ગયા હોરન મારે જો કંઈ ના. હાલો તો આપણે નીકળી અને થોડો થોડો વ્લોગ બનાવતા રહે. જ્યાં આ બાજુ છે ને બધા ડુંગરું જ છે અને આપણે આડ રસ્તેથી જઈ. જો રસ્તો કેવો હે, બોલવા જાય ને તો જીભમાં બટકો ભરાઈ જાય મેં. અને આમ બધા નકરા ડુંગરું ને બાવેડા જ છે. આવો જ રસ્તો આવીએ અહીંથી હે ને ફટાફટ પૂગી જાય, હમણાં વાર બહુ લાગે. જો જાણી ના નદીમાં રસ્તો બનાવ્યો એવું લાગે. જો કેવા મોટા મોટા ડુંગર છે, એમ થાય બૈડામાં ના આવ્યો હોય એવું લાગે, પણ આ બૈડો નથી. જો ખાયણો થી હે ને ઓલો ખાયણો ની વચમાં છે જો અહીંથી રસ્તો, નીકળા ડુંગર જ છે. આની કોર એકલા આવે બીબીન મરી જાય. જો ફરતી કોર કઈ નથી, હા હા શાંત વાતાવરણ. ડુંગર ઉપર પવન ચરખા નાખ્યા જો.
જંગલ જાડી હાવ. એમ તો રેણાક થઈ ગયા, નકર તો મુરરામાં કોઈ રહેતું જ નહીં.
આપણે આમ થાય સારો થાય.
કવડા કવડા હે ને ઢારી આવે, બ્રેક રાખવી પડે તો કે જાય ડાયરેક્ટ એમનું. આમાં ક્યાંય ચકલું નથી ફરકતું,
હમ.
કે ક્યાંય ચકલું નથી ફરકતું.
વીડિયો આખો ડુંગરનો જ પૂરો નાખે.
હમ ડુંગરમાંથી જ છે આખો રસ્તો. જો ક્યાંકનું મંદિર છે.
આવો.
ગોપીયો ડુંગર આવશે કે નહીં આવે?
હમ હમ. આમ સાઈડ
હમ આમ આપણે ટેભડા બાજુ થઈને ગયા હોત ને તો એમનો દેખાત ગોપીયો ડુંગર. અહીંયા તો આ બધા ડુંગર છે જો. આમાં ચોમાસામાં નીકળવું મુશ્કેલ થઈ જતું.
આમ કે ગારો જ ના આમ
ગારો ના થાય પણ પાણી આવતા હે ને ડુંગરોમાંથી ના આવે.
હમ. તો ચોમાસું આમ
હમ જય આવડમાં, આવડ માતાજીનું મંદિર છે. જય જાવ ઢારીએ જ આવે છે નીકળે. જડી ડંકી ને કુંડી ને બધું. અહીંથી તો જો કેટલું ઊંડું છે, આમ જાય તો ડાયરેક્ટ મરી જ જાય. હવે આમ ગોપનાથ દાદા દેખાય અહીંથી. આમ એ બાજુથી ને રસ્તો હે, પણ એ થોડુંક છેટું થાય એટલે આપણે આ બાજુથી આવતા રહીએ. જો આમ દેખાય. હવે રોડ આવી ગયો ને, હવે રોડ આવી ગયો. જો આ રસ્તો ખતમ. જો હે ને કોઠાવીડી પૂગા, કોઠાવીડી જાય સ્કૂલ જેવું કઈક હે, સ્કૂલ જ હે લગભગ. હમણાં વધારે પડતા માલધારી જ રહીએ નહીં. જાય ધાણાની હે ને ભારી ઉભેરી, કલર એવો ને એવો રહીએ ને, તો કેટલી ભારી ઉભેરી જોતા. એક વાર કારલું કર્યું ને એ વિનાની છૂટક પડી તો નોખી.
હવે વળી રસ્તો થોડો કોયલો આવ્યો. હા, શું છે પપ્પા? ચણા હે કે પાકી ગયા? હાવ પ્રથમ તો ખબર ના પડી શું છે ઈ. જતા આમ લાઈન હે પવન ચરખાવની. હવે બસ થોડીક વારમાં પૂગી જાઉં, કદાચ સાડા દહક વાગે પૂગશું. જો હવે હમણાં પૂગી જાઉં. તળાવ આવી ગયું. જો અહીં બહુ મોટું તળાવ હે. હા, હજી તો અધૂરું હે, આખું ભરાતું હે તો કેટલું પાણી આમાં હે. જો હવે દેખાય કેટલું ખાલી થઈ ગયું. જો એ મીઠી મીઠી, જો આરોહી હે ને મીઠી રમાડે યશુ ને આરોહી. આમ આમ જોઈને આમ જોઈ, એ મરાય નહીં. જો છોકરા હે ને બાધે હે ભેગા થયા ને જ બધા મામા ફૂઈના, કા ખબર પડે ને કે મામા ફૂઈના ભેગા થયા જ.
મને ઓળખી કેમ ઘડિયાળ પહેરી આવી?
અટાણ પહેરાય ને. હાલો તો બાર વાગી ગયા છે.
ગટુ ના ગટુ નીની હો, આ ઈલા ચેનલ બનાવી.
હા, અને ગટુની ચેનલ, ગટુ તમારું ચેનલનું નામ શું હે?
વિરાટ ડાંગ.
વિરાટ ડાંગર. બધા સબસ્ક્રાઇબ કરી દેજો. આપણે હે ને એડવર્ટાઈઝ કરી નાખી ના છે મારો ભાણેજ. એની હે ને હમણાં ચેનલ ખોલી છે નવી નવી, શોર્ટ વિડીયો મૂકે છે. એને હરમ આવે જો જોઈએ ને વોઇસ ઓવર કરીને શોર્ટ વિડીયો મૂકે. બધા સબસ્ક્રાઇબ કરી દેજો. હાલો તો પછી વ્લોગ કન્ટિન્યુ કરી. હજી જમવાનું બાકી છે ને જ્યાં બેઠા અને ઢીંગુને હે ને છીકું આવે, હું એને રમાડું હું. તો હાલો પછી વ્લોગ કન્ટિન્યુ કરી જમીન પછી. હાલો તો હવે છે ને મામેરા ભરાય. જો ઢોલ સંભળાતો હે અહીંયા પાછળ. હાલો તો હું જાય અહીંયા. આરાધ્યા ક્યાં ક્યાં આરાધ્યા? કાનો એમ કે કાનો ક્યાં કાનો? એ આવે મમ્મીને ભરે. હાલો તો જઈએ અહીંયા.
જા બિચારી ધ્રુજો અમે ઢોલ વાગતા હતા ને. હાલો હાલો, અમારે જવું ગામમાં. બાય બાય મીઠું. જો કે ઝીંકુરી કસર.